શા માટે તમે તપેલી ચોરીની
નહીં, હેલ્મેટ મને ત્રાસદાયક છે.
રોકશે શું શું કરશે?
તો પોલીસ રોકશે તો ભલે ને રોકે, એનું કામ કરે.
દંડ ભરશો તમે?
નહીં, દંડ દંડના પૈસા નથી મારી પાસે ભાઈ.
દંડ?
તો પછી જેલમાં પૂરી દેશે.
તો ભલે ને પૂરી દે.
નમસ્કાર દર્શક મિત્રો, બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરી. ત્યારે મિત્રો, તમને ખબર જ હશે કે હાલમાં જ રાજકોટમાંથી લઈને મિત્રો હેલ્મેટ વિવાદ મિત્રો સર્જી રહ્યો છે. ત્યારે મિત્રો, હાલમાં જ અનેક પ્રકારના વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, હાલમાં જ રાજકોટથી લઈને એક દાદાનો વીડિયો અલગ જ પ્રકારનો, મિત્રો ઇતિહાસમાં આવું હેલ્મેટ તો તમે ક્યારેય નહીં જોવાય. પરંતુ મિત્રો, બીજી બાજુ વાત કરીએ તો દાદાનું એવું કહેવું છે કે મને જેલમાં પૂરવો હોય તો પણ તમે પૂરી શકો છો અને જે મારા પાસે તમે જો હેલ્મેટ નહીં પહેર્યું હોય તો તે તમે પૈસા માંગશે પોલીસવાળા, તો મારા પાસે પૈસા તો છે જ નહીં અને હું આપવાનો પણ નથી. આવું દાદાનું સ્પષ્ટપણે કહેવું છે મિત્રો. ત્યારે દાદાએ આગળ વિડીયોમાં શું જણાવ્યું એ પણ મારા ભાઈઓ તમને એ આખો જ લાઈવ વીડિયો બતાવવાના છીએ આપણે. તો વિડીયોમાં ખાસ મારા ભાઈઓ છેલ્લે સુધી બને રહેજો. ત્યારે મિત્રો, બીજી બાજુ કહીએ તો દાદાની વાત કરીએ તો મિત્રો, દાદા છે તે રાજકોટના છે, રહેવાસી છે પ્રોપર. ત્યારે દાદાનું એવું કહેવું છે કે હું હોટલમાં રોટલી બનાવું છું એવું કંઈક કહેતા હતા. અને બીજી બાજુ દાદાનું કહેવું છે કે મને જેલમાં પૂરી દે તો પણ મને કંઈ વાંધો નથી, હું મારું ગુજરાન ચલાવું છું માપે માપે અને તેનાથી વધારે પણ મારે કંઈ આશા નથી અને હું હેલ્મેટ પહેરું ના પહેરું એ તમારે કંઈ લેવા દેવા નથી. મારી મારી શરીરની જવાબદારી મને મને ખબર પડે છે કે મારે શું કરવું અને શું ન કરવું. ત્યારે મિત્રો, હાલમાં દરેક નાગરિકનું, રાજકોટના દરેકે દરેક નાગરિકનું કહેવું છે, નેવું ટકા પબ્લિકનું એવું માનવું છે કે અમારે હેલ્મેટની જરૂર જ નથી અને તમે જે રસ્તાઓમાં ખાડા પડ્યા છે તે તમે પુરાવી શકો છો, એ તમે પૂરતા નથી અને એટલા માટે અમે જે પ્રજા છીએ તે પ્રજાને હેરાન કરવા માટે થઈને તમે હેલ્મેટના દંડને બધું વસૂલવા માગી રહ્યા છો. ત્યારે મિત્રો, એ દાદાએ શું કીધું એ વિડીયોમાં બતાવીએ એ પહેલાં લાઇક કરી સબસ્ક્રાઈબ કરી દેજો વાલીડાઓ.
પોલીસ વાળા મફત હેલ્મેટ કોઈ ના પહેરાય જ્યાં સુધી હાલે ત્યાં સુધી. મને પૂરી દે, બહાર નીકળી તો પાછો વિરોધ. હું જામીન ઉપર છૂટી જાય પાછો વિરોધ. આ વિરોધ ચાલુ જ રહે.